જય. પ્રભુના પીરની જય. સત્ય સનાતન ધર્મની જય. પણ કેમ કરું પ્રાર્થના અને નો જાણું સુરને તાલ.
પેટી નહીં નડતી, એ ભલે પડે.
પણ કેમ કરું, કેમ કરું પ્રાર્થના અણ જાણું નહીં સુરને તાલ. હવે બધું એ તારા હાથમાં, એ મારી ભાળ રે લેજે ભગવાન. અને ઉમરો ઓળંગતા આંગણથી માડી કુળદેવી કરું તને મોર, એ તારું રટણ કરું રાજગોર. અરે રે તને પાઈ રે લાગી પરમેશ્વરી. કેમ કરું હું પ્રાર્થના, જાણું નહીં સૂર્ય તાલ. હવે બધું તારા હાથમાં, મારી ભાળ લેજે ભગવાન. જો કે બોલવાનું હોય નહીં, કલાકારો બધા બહુ ઝાઝા છે, અમારા પણ દાદભાનો ભાવ છે, એટલે માત્ર એક 5 મિનિટની ભગવાન રામદેવજી મહારાજનું સાનિધ્ય છે, અલખ ધણીનું સાનિધ્ય છે, નકળંગ નેજાધારીનું સાનિધ્ય છે. કારણ કે રામા કહું કે રામદે અને તને વીરા કહું કે લાલ, જે નરને રામો પીર ભેટિયા ઈ નર થઈ ગયા ન્યાલ. કસા કરો હું મહલ મહલ ગીરી મેર કહાવે, કસા ગાવ હું ગુણ અને ગુણ જા તમર ગાવે. મેલા કી ધનમાન જહાં શ્રી ચરણા આગે, અને કસા પખાળું પાવ પાવ નખ ગમે ઈ લાગે. હે ભગવાન, કસા ગાવું હું ગુણ ગુણ જા તમર ગાવે. જ્યાં વિષ્ણુનો હારો સમુદ્ર છે, ઈ તારા દ્વારકાના ઈ ઠેબે આવી અને તારા ગુણ ગાય. કસા ગાવું હું ગુણ ગુણ જા સમંદર ગાવે. કસા કરો હું મહલ મહલ ગીરી મેર ગાવે. હિમાલય પર્વત જેવડો તારો મહેલ હોય, તારું મંદિર હોય તો હું તારા મંદિરે હું કસા કરો હું મહલ મહલ ગીરી મેર કહાવે. અને મેલા કી ધનુમાન જહાં શ્રી ચરણા લાગે, તારી ચરણે 5-25 રૂપિયા હું મૂકી દઉં, કારણ કે માં લક્ષ્મીજી તારા પોતાના પગ દબાવે. એટલે વધુ કઈ વાત ન કરતા આપણે દાદભા રામદેવજી મહારાજની ખૂબ પ્રસિદ્ધ હાવજ ગવાય છે. વાગે ભડાકા ઈ કડીમાંથી એક નાનો 5 મિનિટ મારા પ્રસંગ કેવો છે. સતી રૂપા દેના આ સતને રાખવા માલી બનાતા હે મુરારી રે હોજી. ઈ માલે રૂપાના એરડા એર્યા, માલે રૂપાના રે આ એરડા એર્યા, એ આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના. પણ કયા આરાધે અને કયા ભડાકા વાગે? અત્યારે આ દાદભાઈ શરૂઆતમાં શરૂઆત કીધી, માણસો અત્યારે ભજનમાં બેસે છે પણ માણામાં ભજન નથી બેહતું. માણસો ભજનમાં બેસે છે પણ માણામાં ભજન નથી બેહતું. વધારે કઈ વાત નહીં કરતા. એ કયો આરાધ, કયા ભડાકા? હૃદયમાં જે ધબકારો ધગધગ હાલે ને દાદભા, ઈ ભડાકે ભડાકે અલખ ધણીનું સ્મરણ થાય ને તાય અલખ ધણી આવે આવે ને આવે. પ્રસંગ તો બહુ લાંબો છે પણ ટૂંકમાં વાત કરું કે રાજા માનદેય છે, રાણી રૂપાદેને ક્યાંય બહાર જવા ઉપર પ્રતિબંધ મૂકી દીધેલો. ભજન ગાવા નહીં જવાનું, સંતવાણી કરવા નહીં જવાનું, સંતોના સત્સંગમાં નહીં જવાનું. અને મેલ ફરતે લોખંડની જાળીની દિવાલ બંધાઈ દીધેલી, જેથી રાણી રૂપાદે બહાર ન જઈ શકે. અને રાણી ચંદ્રાવલી છે એ રાણી રૂપાદીથી મોટા, એ કાન ભંભેરણી કરે કે રાણી રૂપાદે આમ કરે, રાણી રૂપાદે આમ કરે. અને એમાં મેઘ ધારવા ભગતે એક દી એમ કહેવાય કે ભજનના માધ્યમથી વાયક મોકલું, હે બેન રૂપાદે, આ તો હાડી બીજના દિવસે મેઘ ધારવા ભગતના ઘરે, મેઘ ધારવાના ઘરે રામદેવજી મહારાજનો પાઠ મંડાવાનો છે. ગુરુ ઉગમસિંહ બાપુ ગાદીએ પોતે આવવાના છે. અને તારે બેન ઈ એમ કે રામાપીરના પાઠમાં આવવાનું છે હો. અને ભજનના શબ્દના માધ્યમથી એમ કે વાયક ઝીલી લીધા ને હામાં ભજનના શબ્દના માધ્યમથી વાયકનો સ્વીકાર કર્યો. અને બરોબર હાડી બીજનો સમય આવ્યો, અર્ધક રાતનું ટાણું, માથાના વાળથી કે પગની મોજડી સુધી એમ કે હોળે હોળ શણગાર સજી લીધા હતા હો. માથાના વાળે વાળે હોનાના મોતીના ટાંક્યા હોળે હોળ શણગાર સજી હતા, હીરા મોતી માણેકના હાર પહેર્યા હતા. અને દાદબા ઈ જમાનામાં 100 કરોડ રૂપિયાની એક મોજડી કહેવાય. એક મોજડી બનાવતા એક વર્ષનો સમય લાગે, બે મોજડી બનાવતા 2 વર્ષ લાગે. ઈ જમાનામાં 200 કરોડ રૂપિયાની મોજડી પહેરીને તો રાણી રૂપાદે રામદેવ પીરના પાટમાં આયલા ને તારે દાસીએ પૂછ્યું કે હેમાં આટલું બધું હોળે હોળે શણગાર સજીને ક્યાં જાવ છો? કે બેન તારા લગ્ન કે દિવસે તું કહેતી હતી ને કે બસ થોડાક દી તારે તું 16 શણગાર નહીં છે કે હું લેવા શણગાર સજીશ? કે ઈ તો મારા ધણી પાસે જાતી હતી તો હું તો મારા અલખ ધણી પાસે જાઉં છું, હું કેમ શણગાર નો સજું?
ટૂંકમાં વાત કરું, રામદેવજી મહારાજના પાટમાં જાય, ચંદ્રાવલી જોઈ જાય, આ અડધા રાતના ટાણે જાય છે. અત્યારે બરોબર મોકો છે હો દાદા, અત્યારે મોકો છે રાજાની કાન ભભરણી કરવાનું. કીધું કે જો અત્યારે હોળે હોળે શણગાર સજી ના રાણી રૂપાદે ક્યાં ઉપડી? હું કહેતી હતી ને કે અડધક રાતના ટાણે ક્યાંક જાય છે. અને બે માણસે વેશ પલટો કરીને માથે ધાબળો ઓઢી ધીમા ધીમા ડગ દેતા દેતા આવે ને તો મેઘ ધારવા ભગતના ઘરે રામદેવજી મહારાજનો પાઠ મંડાણો છે. અલખ ધણી રામદેવજી મહારાજનો પાઠ મંડાણો છે અને ત્યાં ભજણિયા થાય છે. રાણી ચંદ્રાવલી અને રાજા માલદેવ વાહેલા બહેનેથી એક દિવાલ હોરું ફાકું હતી, બાખામાંથી જોવે છે કે આ કરે હો. તા તો રામાપીરનો પાઠ હાલે, અલખ ધણીનું આરાધન હાલે અને બરોબર વાહેલા દિવાલના બાખામાંથી આ બે સાના માના જોવે છે ને, ત્યાં ગુરુ ઉગમસિંહ બાપુએ કીધું કે દીકરી રૂપાદે, કે હા બાપુ, કે આયા નક્કી કોક નુગરા આવ્યા લાગે છે. હે કે આયા નક્કી કોક નુગરા આવ્યા લાગે છે. કેમ કે રામાપીરના પાટની મધ્યમાં જોત છે, જોત ઝાંખી મળી થવા એટલે કહું છું હો. અન રાજા માલદેવ ચંદ્રાવલીને થઈ ગયું હોય નો હોય આપણને કહેતા લાગે છે હો. કોઈને ખબર પડે કે આનો રાજા છે એ વેશ પલટો કરી કસોટી કરવા આવ્યો હતો, વેશ પલટો કરી અને પીછો કરવા આવ્યો હતો, એના કરતા અહીંથી ભાગી જવાય. અને રાજા માલદેવ ચંદ્રાવલી વેશ પલટો કરી સાના માના ભાગ્યા. ભાગ્યા તો ખરા, પણ એ રાણી રૂપાદેવી મોજડી ડાબા પગની મોજડી તલવારની અણીથી બગલમાં લઈને ગયા. અને રામાપીરનો પાઠ પૂરો થાય, આ બાજુ રૂપાદે રજા લે ગુરુ ઉગમસિંહ બાપુની. અને ગુરુ ઉગમસિંહ બાપુની રજા લઈને જ્યાં બધાના પગરખા પડ્યા હોય ને રાણી રૂપાદે આવે ને ત્યારે મોજડી મળે ને ઘણી આમ તેમ આમ ગોતે, ઘણા ફાફા ગયા પણ મોજડી નહીં મળી. અને પાછા ગુરુદેવ પાસે આવીને કીધું, ગુરુદેવ મારી મોજડી નથી મળતી, મારી મોજડી ક્યાં ગઈ છે, મારી મોજડી કોણ લઈ ગયું હશે? મારો ધણી પૂછશે કે રાજઘરાણાની મોજડી ક્યાં ગઈ તો હું જવાબ આપીશ. અને તારે ગુરુ ઉગમસિંહ બાપુએ કીધું, દીકરી તને તારો ધણી પૂછે કે મોજડી ક્યાં ગઈ એને હું જવાબ આપીશ, ઈ તને બીક છે. આ અલખ ધણી માથે ભરોસો નથી, આ રામાપીર માથે ભરોસો નથી કે હા બાપુ ભરોસો છે તો લે દીકરી હાથમાં રામસાગર કઈ રામાપીરનું આરાધન, તારો ભાવ હાચો હશે, તારી ભક્તિ હાચી છે, તારું રટણ હાચું છે તો રામાપીર મોજડી આપે. હાથમાં રામસાગર લઈને રામાપીરનું આરાધન કર્યો. પાટે પધારો પીર રામદેવ, નકલંક નેજા ધારી પાટે પધારો પીર રામદેવ, દુખિયાની ભીડું ભાંગનાર, ભક્તોની ભીડું ભાંગનાર પાટે પધારો. આવજે પીર રામદેવ આવજે, આવજે પીર રામદેવ આવજે. આવો આરાધન થયું તા રામદેવ પીરના પાટના મધ્યમાં દાંત બાજે જોત હળગતી હતી. ઈ જોતમાંથી તેજ પ્રકાશ પ્રગટ થયો અને પ્રકાશ હાયરો હાયર આભમાંથી મોજડી આવી રામાપીરના પાટ પાસે પડી હતી. અને રામાપીરના પાટ પાસે રાજા માલદેવ મોજડી લઈ ગયા હોવા છતાં રામાપીરના પાટ પાસે મોજડી પડી ને એટલા માટે ભજનમાં કેવું પડ્યું. હવે વગાડો, શું કેવું પડ્યું? મારું વિશે ગાવાનું નથી, બતાવ થાવ તો માફ કરજો. એટલા માટે કેવું પડ્યું. શું કેવું પડ્યું? સતી રૂપા દેના સતરે રાખવા માલી બન્યા તા મોરારી રે.
સતી રૂપાદેના સતને રાખવા માલી બન્યા તા મોરારી રે હો. માલે રૂપાના હેરડા હેર્યા, માલે રૂપાના રે હેરડા હેર્યા, આરાધે મોજડી ઉતારી ભજનમાં, આરાધે મોજડી ઉતારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે હો. પ્રસંગ તો રાજભા કલાકનો છે, પણ ટૂંકમાં બતાવ્યો. બોલો રામદેવ પીર મહારાજ.
બોલો રામ.